ભાવનગર શહેરમાં ભાજપ મહિલા પાંખ દ્વારા બિહારમાં ચાલી રહેલા ચૂંટણી જંગમાં કોંગ્રેસ અને આરજેડીએ વડાપ્રધાનના માતૃશ્રી વિશે કરેલી ટિપ્પણીને પગલે વિરોધ કરવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં ભાજપ મહિલા પાંખમાં પૂર્વ શિક્ષણમંત્રી વિભાવરીબેન દવે પણ કોંગ્રેસ અને આરજેડી સામેના વિરોધમાં જોડાયા હતા. ભાવનગર મહિલા પાંખ દ્વારા વડાપ્રધાનના માતૃશ્રીની થયેલી ટિપ્પણીને લઈને રોષ ઠાલવવામાં આવ્યો છે. રાહુલ ગાંધી અને આરજેડી માફી નહીં માંગે તો આગામી દિવસોમાં માતૃશક્તિ જવાબ આપશે તેવી ચીમકી ઉચ્ચારી.
એનડી ગઠબંધન, એનડી ગઠબંધન, એનડી ગઠબંધન. અરે શરમ કરો ભાઈ, શરમ કરો.
શરમ કરો.
અરે શરમ કરો ભાઈ, શરમ કરો.
રાહુલ ગાંધી.
नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे.
માફી માંગે.
जोर से बोलो राहुल गांधी.
માફી માંગે, માફી માંગે.
धीरे से बोलो રાહુલ ગાંધી.
માફી માંગે, માફી માંગે.
जोर से બોલો રાહુલ ગાંધી.
માફી માંગે, માફી માંગે.
શરમ કરો ભાઈ, શરમ કરો. અરે માફી માંગે, માફી માંગે.
जहाँ रहूं जहाँ मैं याद रहे तू, मैं जहाँ रहूं जहाँ मैं याद।
બિહાર ખાતે એનડી ગઠબંધનના સ્ટેજ ઉપરથી જે માતૃશક્તિ એટલે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રી જે દિવંગત છે, આ દુનિયામાં નથી, અને જે વ્યક્તિએ એક રાષ્ટ્રપ્રેમી પુત્રને બહુ સારી રીતે ઘડતર કરી અને જેમણે એમને આગળ વધાર્યા છે, એવી માતાનું જ્યારે અપમાન કરવામાં આવ્યું છે ત્યારે આખા દેશની અંદર મહિલાઓની અંદર એક રોષ ભભૂકી ઉઠ્યો છે. અને આજે આખા ગુજરાતની અંદર બધા જ શહેરોમાં મહિલા શક્તિ, માતૃશક્તિ આનો વિરોધ કરવા માટે એકત્રિત થઈ છે. માતૃશક્તિનું અપમાન છે. નરેન્દ્રભાઈના માત્ર નરેન્દ્રભાઈના જ માતા નથી, અમારી બધાની મા છે. અમારી માનું અપમાન એ અમે ક્યારેય સહન નહીં કરીએ. આના માટે રાહુલ ગાંધીએ અને જે આરજેડી છે એ લોકો એમની માફી માંગવી જોઈશે અને જો માફી નહીં માંગે તો આવતા દિવસોમાં દેશની માતૃશક્તિ એમને જવાબ આપશે.